હા હા હા, કંટાયરા.
ખેડૂત આવ્યા છે ખેતી કરવા.
હેલો મિત્રો, હમણાં હું આવ્યો છું બીજા ખેતરે કંઈક કામ કરવા માટે. હવે ચાલતો ચાલતો જાઉં છું. ફાઇનલી મિત્રો, આ ખેતર આવી ગયો છું અને હું જોયું તો મારા કાકા ઘાસ લઈને જાય છે. તો ખેતર ખેડવાનું ચાલુ છે, જો પાછળ.
હા હા.
10 મિનિટ.
કોમેડી આવશે હવે મારે.
હા હા હા, કંટાયરા.
ખેડૂત આવ્યા છે ખેતી કરવા.
જઈ રહ્યો છું ઘરે. તો હમણાં ઘરે આવી ગયા છે. આજ માટે આટલું અને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.